વોર્ડ નંબર નવના યુવા કાઉન્સિલર શ્રીરંગ રાજેશયરે દ્વારા વોર્ડ નંબર નવના તમામ રહીશો માટે નિશુલ્ક દર્શન યાત્રાનું આયોજન કરવામાં આવ્યું હતું જેનો લાભ મોટી સંખ્યામાં લોકોએ લીધો વડોદરા શહેરના સમતા સુભાનપુરા વિસ્તારમાં આપણું કાર્યાલય શ્રી રંગ આયરે અને રાજેશ આયરેના સહયોગથી વોર્ડ નંબર નવના વિસ્તારના તમામ લોકો માટે પવિત્ર દર્શન યાત્રા બસો ઉપાડી આયોજન કરવામાં આવ્યું હતું જેમાં ખાસ ઉપસ્થિતિમાં વોર્ડ નંબર નવના યુવા કાઉન્સીલર શ્રી રંગ આયરે તથા વોર્ડ નંબર નવના પૂર્વ કાઉન્સીલર રાજેશભાઈ આયરે તથા પૂર્વ કાઉન્સીલર પૂર્ણિમા આયરે નગર પ્રાથમિક શિક્ષણ સમિતિના સભ્ય વિજય પટેલ અને કાર્યકર્તાઓની હાજરીમાં પવિત્ર દર્શન યાત્રાનું આયોજન કરવામાં આવ્યું હતું જેમાં દર રવિવારે પવિત્ર દર્શન યાત્રામાં સારંગપુર અને કોટ ગણેશ તથા ગણપતપુરા ધર્મજ તથા જલારામ મંદિર જેવા અનેક સ્થળે પવિત્ર દર્શન યાત્રા કરાવી પરત વડોદરા આપણું કાર્યાલય ખાતે આવી હતી પહેલા પવિત્ર દર્શન યાત્રાની છ બસોનું આયોજન કરવામાં આવ્યું હતું જેમાં મોટી સંખ્યામાં તમામ લોકો હાજર રહ્યા હતા નમસ્કાર સમગ્ર વડોદરા સંસ્કારી નગરી અને ધર્મ નગરી અને ખાસ કરીને વોર્ડ નંબર નવ ના તમામ રહીશોનો અમે આભાર માનીએ છીએ વર્ષોથી અમને ખૂબ પ્રેમ આપ્યો છે એમને જ્યારે જ્યારે પણ કોઈ અમારો સંકટ સમય હશે કે સારો સમય હશે દરેક લોકો અમારી સાથે રહ્યા છે અને વર્ડ નંબર નવ એ અમારો પરિવાર છે અમારું ઘર છે અને જ્યારે જ્યારે પણ અમે ક્યારે કંઈ પણ અમારી ખુશી હોય આજે ખુશીનો દિવસ છે કે સમગ્ર ગુજરાતના પ્રદેશના મહામ પ્રદેશના પ્રમુખશ્રી એવા ગુજરાત ગુજરાત રાજ્યના અમારા પ્રમુખશ્રી શ્રી સી આર પાટીલ સિંહ સાહેબનો જ આજે જન્મદિવસ છે સાથે સાથે એના કરતાં પણ એ તો છે જ કારણ કે કે પ્રદેશના પ્રમુખ છે પણ પણ સાથે સાથે ઘરમાં એક વિષય હોય આજે પવિત્ર એટલે શું પવિત્ર યાત્રા કરાવીએ છે અને ખાસ કરીને શ્રીરંગના દીકરાનું નામ પણ પવિત્ર છે અમે રાખ્યું છે અને એ પવિત્ર યાત્રા નિમિત્તે આજે વિસ્તારના અમે પચાસ હજારથી થી એક લાખ લોકોને અમે આજથી ચાલુ કરી છે આ યાત્રા દર રવિવારે આજે અમે તમે જોયો છે કે અમારો અમૃતનગર છે વ્રજભભૂમિ છે વૈકુંઠ છે સાથે સાથે જગન્નાથપુરી છે આજુબાજુના અમારા તમામ જે લક્ષ્મીનગર છે બધા હાઉસિંગ બોર્ડના બધા જ લોકોને અમને ખૂબ પ્રેમ આપેલો છે અમારી દીકરીઓ છે અમારી માઓ છે સાથે અમારા મિત્રો છે વડીલો છે બધાને સાથે રાખીને આજની યાત્રા સૌથી પહેલા અમે સારંગપુર દાદા હનુમાનજીના દર્શન કરીશું વર્ષોથી શ્રીરંગ દર શનિવારે હનુમાનજીના દર્શન કરતો હતો હું પિસ્તાલીસ વર્ષથી કોટ ગણેશ જતો હતો અને પિસ્તાલીસ વર્ષ પછી પણ શ્રીરંગનો બી જન્મ તમે જુઓ ચોથ અને આ વખતે પણ ચોથના દિવસે આવતીકાલે ચોથનો દિવસ છે સોળ તારીખનો અમારા પવિત્રનો જન્મદિવસ છે સોળ તારીખે અમારા પ્રદેશ પ્રમુખનો જન્મદિવસ છે આજે સોળ તારીખ છે આજે બધાને અમે આ પવિત્ર યાત્રા કરાવીએ છીએ આજથી જે યાત્રા શરૂ થઈ છે આજે તમે જુઓ કે સારંગપુર કોટ ગણેશ ધર્મ છે એવી જ રીતના આવતી આવતા રવિવારે અમે સિનિયર સિટીઝનો છે ભયલાલ અમીનનો સ્ટાફ છે એ લોકોને અમે આવતા રવિવારે અમે અંબાજી ખેડબ્રહ્મા બધે લઈ જવાના છે એના પછીના અમારા વુડા નગરના લોકો છે એવી રીતના આ વિસ્તારના લાખેક લોકોને અમે કન્ટિન્યુ વર્ષ દરમિયાન દરેક લોકોને કંઈ કઈ અલગ અલગ જગ્યા પર તીર્થયાત્રા કરાવવાના છે તો બસ ભગવાનને પ્રાર્થના કરીએ આવી શક્તિ આપે આવી ભક્તિ આપે મારા વિસ્તારના લોકોને નહીં સમગ્ર દેશના લોકોને સમગ્ર શહેરના લોકોને આનંદમય રાખે અને સુખમય રાખે તેવી જ પ્રભુને પ્રાર્થના સાથે આજે જે લોકો અમારા પર ભરોસો મૂકીને આવ્યા છે સૌ લોકોની યાત્રા ખૂબ સફળ રહે તેવી જ પ્રભુને પ્રાર્થના જય સાઈનાથ જય સાઈનાથ મહારાજ આજે અમારા વોર્ડ નંબર નવ ના કોર્પોરેટર શ્રી શ્રીરંગ આયરે ને રાજેશભાઈ આયરે અહીંયાથી અમારે આજે બસો ઉપાડી રહ્યા છે તે સાળંગપુર અને શ્રી કોટ ગણેશ અને ધર્મજ ત્રણ જગ્યાએ આજથી પ્રારંભ કર્યો છે આજે પહેલી શરૂઆત છે અમારા એની અને હાઉસિંગ બોર્ડ વૈકુંઠ ફ્લેટ હા અમૃતનગર નવરજભૂમિ અને જગન્નાથ આ અમારા સોસાયટીના આટલા મેમ્બરો અમે જઈએ છીએ બસ ઉપાડે છે અને ભગવાન આવીને આવી રીતે અમારે બધાને આવી રીતે રાજે સાહેબ અને શ્રી રંગાભાઈ આયરે અમને યાત્રા કરાવે એવી શુભેચ્છા સાથે અમે લોકો આજનો પ્રારંભ કરીએ છીએ આજરોજ ઇલેક્શન બોર્ડ નંબર નવમાં આવતા જ તમામ નગરજનો છે વર્ષોથી જે લોકોએ અમારા પર વિશ્વાસ રાખ્યો છે તમામ લોકો પર આજના દિવસે પવિત્ર દર્શન યાત્રાની અમે શરૂઆત કરવા જઈ રહ્યા છે સૌપ્રથમ પ્રથમ અમારા જે વિસ્તાર છે ગુજરાત હાઉસિંગ બોર્ડની અંદરથી આ પ્રવાસની શરૂઆત કરી છે ત્યારે આ યાત્રાની શરૂઆત કરી છે તો જે પણ લોકો અમારી સાથે જોડાયા છે તમામ અમૃતનગર વ્રજભૂમિ વૈકુંઠ અને જગન્નાથ સોસાયટી આમ કરીને તમામ સોસાયટીઓનો સમાવેશ કરવામાં આવ્યો છે આજના દિવસે કષ્ટભંજન દેવ હનુમાનજી સાથે ગણેશ એટલે ગણપતિ બાપાના મંદિરે અને ધર્મ જલારામ બાપાના મંદિરે આમ યાત્રાની રૂટરેખા રાખવામાં આવી છે આ તમામ તીર્થ સ્થાને દર્શન કરાવવામાં આવશે ત્યારબાદ તેમને વડોદરા જેવી રીતે લાવ્યા છે તેવી રીતે તેમને પરત ફરવાના છે તમામ તે લોકોની લાવાથી લઈ જવાની વ્યવસ્થા પણ કરવામાં આવી છે સાથે જે પણ લોકો હજુ રજીસ્ટ્રેશન કરાવવા માંગતા હોય તો પોતાની સોસાયટીના પ્રમુખ અથવા મંડળના તમારા ગણેશ મંડળ કે ભજન મંડળના જે પ્રમુખ હોય તેમના માધ્યમથી તમે એક લિસ્ટ બનાવો એક લિસ્ટ બનાવીને તમે અમને સૂચિત કરો કે અમારા ત્યાં આટલી સંખ્યા થયેલી છે તે સંખ્યાના માધ્યમથી અમે આપના સુધી પહોંચીશું અમારા જે પણ રવિવારની અંદર વ્યવસ્થા થતી હશે રવિવારના પ્રમાણે આપને અમે કોન્ટેક કરવાના પ્રયત્ન કરીશું જે પણ રવિવાર પ્રમાણે જો વ્યવસ્થા થઈ જશે તો ચોક્કસથી ઇલેક્શન વોર્ડ નંબર નવમાં આવેલા તમામ લોકોને અમારે તેમને તીર્થસ્થાને દર્શન કરાવવાના છે અને એ જ એટલે કે આ પવિત્ર દર્શન યાત્રાની અંદર આપણે પણ અમાને લાભાર્થી બનાવવાના છે તો તે જ ઉદ્દેશથી આ પવિત્ર દર્શન યાત્રાની શરૂઆત કરી છે મારા પિતાશ્રી રાજેશભાઈ આઈ રહે અને માતાશ્રી પૂર્ણિમા બેન આયરે ને સાથે હું શ્રીરાંગ આયરે આ તમામ સાયનાથ એજ્યુકેશન ચેરિટેબલ ટ્રસ્ટના માધ્યમથી વ્યવસ્થા કરવામાં આવી છે એટલે જે પણ લોકો લાભ લેવાના બાકી હોય જલ્દીથી જલ્દી આવીને આપણું કાર્યાલય પર તમે સંપર્ક કરી શકો છો ઓફિસમાં તમને અજીતભાઈ તેમજ હરીશભાઈ અને લાલાભાઈ આ તમને એ લોકો ઓફિસની અંદર મળશે તમે તેમનો સંપર્ક કરીને તમે પોતાના સોસાયટીનું લિસ્ટ જમા કરાવો અને ઇલેક્શન વોર્ડ નંબર નવની અંદરની આ તથા પવિત્ર દર્શન યાત્રાની અંદર આપ સૌ સહભાગી બનો ભારત માતા કી જય વંદે માતરમ જય સાઈનાથ